જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, જીવનમાં સુખી થવા માટે આ 5 બાબતો હંમેશા યાદ રાખજો. જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. વ્યક્તિ આર્થિક સમસ્યાઓ અને માનસિક તણાવના કારણે પરેશાન રહે છે. તો કેટલાક વિશેષ ઉપાય કરીને પણ તમે જીવનમાં સુખ મેળવી શકો છો. તો ચાલો જાણીએ જીવનમાં સુખી થવા માટે કયા ઉપાયો કરવા જોઈએ. તો મિત્રો, એ જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો અને આ ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી કરીને માતાજીની કૃપા આપના પરિવાર પર નિરંતર બની રહે અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો જાણીએ એ ઉપાય. નંબર 1, જો ઘરની સ્ત્રી સવારે ઉઠીને સૌથી પહેલા ઘરના મુખ્ય દરવાજા પર તાંબાના વાસણમાંથી પવિત્ર જળ છાંટે છે, તો તે ઘરમાં દેવી લક્ષ્મીના પ્રવેશવાનો માર્ગ ખુલી જાય છે. નંબર 2, ગાય માટે પહેલી રોટલી કાઢો. તેનાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે. ઘરના મંદિરની ઈશાન દિશામાં હંમેશા પાણીથી ભરેલો કળશ રાખો. પવિત્રતાના પ્રતીકો જેમ કે આરતી, દીવો, પૂજા, અગ્નિ વગેરે મોઢેથી ફૂંક મારીને ઓલવશો નહીં. મંદિરમાં ધૂપ, અગરબત્તી અને હવન કુંડની સામગ્રી દક્ષિણ પૂર્વ દિશામાં એટલે કે અગ્નિ દિશામાં રાખવી જોઈએ. તે વાસ્તુશાસ્ત્ર અનુસાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 3, સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. ઘરમાં ક્યારેય સાવરણીને ઊભી ન રાખવી જોઈએ અને તેના પર પગ ન મૂકવો જોઈએ. તેની ઉપરથી ભૂલથી પણ પસાર થશો નહીં, નહીતર ઘરમાં સુખ અને સમૃદ્ધિનો અભાવ રહેશે. સાવરણીને હંમેશા છુપાવીને જ રાખવી જોઈએ. નંબર 4, જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો ભગવાન બૃહસ્પતિ ઘરની ઉત્તર દિશામાં વાસ કરે છે. તેથી ઘરનું મંદિર આ દિશામાં રાખો અને મંદિરમાં દેવી દેવતાઓના મુખને પૂર્વ દિશામાં રાખો. સવારે અને સાંજે ઘરના મંદિરમાં દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. નંબર 5, અઠવાડિયામાં એકવાર ઘરમાં મીઠાના કચરા પોતા જરૂર કરો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો ઘરના મંદિરમાં કોઈ પૂજનીય મૂર્તિ હોય તો દરરોજ ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુ સ્વસ્તિક બનાવીને તેની પૂજા કરવી જોઈએ. ઘરમાં ક્યારેય કરોળિયાના ઝાડા ન થવા દો, નહીં તો કરોળિયાના ઝાડા તમારા નસીબ અને કર્મોને ફસાવી દેશે અને અવરોધો ઊભા કરે છે.
અને મોટી મુશ્કેલી પડી શકે છે. નંબર 6, જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો દર અમાસના દિવસે ઘરને સારી રીતે સાફ કરો, નકામી વસ્તુઓ ઘરમાં ન રાખો અને અગરબત્તી પ્રગટાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો ઈશાન ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ભાગ છે. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ હોય છે. આ કારણથી જ જીવનમાં પ્રગતિ અને સફળતા મેળવવા માટે આ સ્થાનને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. આ જગ્યા પર પૂજા સ્થાન હોવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 7, સવારે ઘરમાં ભજન અવશ્ય વગાડો. તેનાથી ઘરમાં દેવી શક્તિના આશીર્વાદ આવે છે. ઘરમાં ગાયના ચાણને મહિનામાં 2 વાર સળગાવીને ગુંદર, લીમડાના પાન, કપૂર, લવિંગ, ગુગળ વગેરેનો ધુમાડો કરવાથી ઘરની ઉપરની હવા સુરક્ષિત રહે છે અને રોગો દૂર રહે છે. નંબર 8, ઘરમાંથી લેણું અને બીમારી ક્યારેય સમાપ્ત નથી થતી, તો તેનાથી બચવા માટે ઘરના નૈઋત્ય ખૂણામાં એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ પ્રગટાવો. કબાટ કે જેમાં પૈસા, સોનું અને અન્ય કિંમતી ચીજ વસ્તુઓ રાખીએ છીએ, ઉત્તર દિશા તરફ મુખ રાખીને રાખો. આમ કરવાથી ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય છે. નંબર 9, પથારી પર બેસીને ક્યારે પણ ભોજન ન કરો. આવું કરવાથી ખરાબ સપના આવે છે અને ઘરમાં બૂટ કે ચપ્પલને ગમે ત્યાં ઊંધા કે ચત્તા ન રાખવા જોઈએ. તેનાથી ઘરમાં અશાંતિ આવે છે અને ગરીબી પણ આવી શકે છે. નંબર 10, ઘરમાં પ્રવેશવા માટે એક જ દરવાજો રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર 3 દરવાજા શુભ નથી હોતા. ઘરમાં પ્રવેશવા માટે ઉત્તર અને પૂર્વ દિશા શ્રેષ્ઠ છે. દક્ષિણ દિશામાં ભૂલથી પણ દરવાજો ન રાખવો જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક શક્તિ આવે છે. નંબર 11, એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીને સાફ સફાઈ પસંદ છે, તેથી તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખો. જ્યારે ઘરની બહાર ગંદકી ફેલાય છે તો નકારાત્મકતા વધે છે. ઘરની ઉત્તર દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ફાયદો થાય છે. નંબર 12, ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિકોણથી તુલસીના છોડને ખૂબ જ પૂજનીય અને સકારાત્મક અસરવાળો છોડ માનવામાં આવે છે. તુલસીના છોડમાં અનેક ઔષધિ ગુણો પણ હાજર છે. વાસ્તુ અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય છે તે ઘરમાં હંમેશા સુખ, પ્રગતિ અને સકારાત્મકતા આવે છે.
નંબર 13, સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ પણ નાખો. જો તમે ઈચ્છો તો આ દીવો દરરોજ પ્રવેશદ્વારની બંને બાજુ અથવા એક તરફ પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને તમારું ઘર હંમેશા સુખમય અને સુખ શાંતિથી પસાર થશે. નંબર 14, જ્યોતિષશાસ્ત્ર અનુસાર દિવસ આથમી જાય તે પછી સાવરણીથી ન વાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ઘરમાંથી બહાર ચાલ્યા જાય છે અને માતા લક્ષ્મીનો તે ઘરમાં વાસ ક્યારેય રહેતો નથી. નંબર 15, જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો છો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ છાંટવું જરૂરી માનવામાં આવે છે. આમ કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે. આ સાથે પ્રથમ રોટલી ગાયને ખવડાવો. તમે આ રોટલીમાં થોડો ગોળ અથવા ખાંડ રાખી શકો છો. તેથી માતા લક્ષ્મીજી આપણા પર ખૂબ જ પ્રસન્ન થાય છે. નંબર 16, પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે શયન કક્ષામાં કપૂર સળગાવો. જો પતિ પત્ની વચ્ચે ઘણીવાર તણાવની સ્થિતિ રહેતી હોય તો રાત્રે સૂતા પહેલા બેડરૂમમાં કપૂર સળગાવી દેવું જોઈએ. આનાથી સકારાત્મકતાનો પ્રવાહ વધે છે, જે તણાવને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે દરરોજ આમ કરવાથી પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ ખૂબ જ મજબૂત બને છે. નંબર 17, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોડાની દિવાલને લાલ રંગની અને ગુલાબી રંગથી રંગાવો, જ્યારે ડ્રોઈંગ રૂમ અને કાર્યક્ષેત્ર ઉત્તર દિશામાં હોવો જોઈએ. કચરાપેટી, વોશિંગ મશીન, સાવરણી અને ઇલેક્ટ્રિક સાધનો ઉત્તર દિશામાં ન રાખો. આવું કરવાથી ધનની હાનિ થાય છે. ઘરની બહાર ઉત્તર દિશામાં વડ જેવા વૃક્ષો ન લગાવો. સાથે જ ઘરમાં કેળા અને દાડમના ઝાડ ન લગાવો, જેના કારણે ઘરની સુખ સમૃદ્ધિ જતી રહેશે. નંબર 18, વિદ્યાર્થીઓએ તેમના પુસ્તકોમાં મોરના પીંછા રાખવા જોઈએ. તેનાથી અભ્યાસમાં વધુ મન લાગે છે. જો પરસ્પર સંબંધોમાં મતભેદ ઘણો વધી ગયો હોય તો એનો અર્થ એ છે કે મંગળ ગ્રહ નબળો છે. આ માટે તમારે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. જે લોકોની કુંડળીમાં રાહુ દોષ હોય તેમણે મોરના પીછાઓ ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ. તેનાથી રાહુના દોષ ઓછા થાય છે. નંબર 19. વાસ્તુશાસ્ત્રમાં પાણીના બિનજરૂરી ટીપા પડવાથી આર્થિક નુકસાન થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ટાંકીમાંથી પાણી પડવું શુભ માનવામાં આવતું નથી. જે ઘરમાં નળનું પાણી ટપકતું હોય ત્યાં સુખ અને સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષોને તરત જ દૂર કરવો જોઈએ. જ્યોતિષમાં ઘણા ગ્રહો શુભ ફળ આપે છે. તેમાંથી ગુરુ બૃહસ્પતિ સુખ અને સમૃદ્ધિ માટે જવાબદાર ગ્રહ છે. ગુરુને જીવનમાં મજબૂત બનાવવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર મેળવીને કચરા પોતા કરો. આ ઉપાયથી જીવનમાં પ્રગતિની તકો હંમેશા વધે છે. નંબર 20. વાસ્તુશાસ્ત્ર અનુસાર શુક્રદેવને પ્રસન્ન કરીને આર્થિક સ્થિતિ મજબૂત કરી શકાય છે. આવી સ્થિતિમાં શુક્રદેવને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દ્વાર પાસે સુગંધિત ફૂલો લગાવો. શુક્રવારે તેને લગાવવા સારું માનવામાં આવે છે. મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.